Welcome to success Guru. ધોરણ દસ, વિષય વિજ્ઞાન. આજે આપણે પ્રકરણ છ ના પ્રશ્નો જોશું, તો ચાલો શરૂ કરીએ. આજનો પેલો પ્રશ્ન છે, લડવાની કે દોડવાની ક્રિયાની સ્થિતિમાં કયો અંતઃસ્ત્રાવ સ્રવે છે? પ્રાણી શરીરમાં થતી તેની અસરો જણાવો. આ પ્રશ્ન મે બે હજાર એકવીસમાં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. શરીર જ્યારે લડવાની કે દોડવાની ક્રિયાની સ્થિતિમાં હોય ત્યારે એડ્રિનલ ગ્રંથિમાંથી એડ્રિનાલિન અંતઃસ્ત્રાવ સ્રવે છે. હવે આપણે એડ્રિનાલિનની અસરો જોઈએ. હૃદયના ધબકારા વધે છે, પરિણામે આપણા સ્નાયુઓને વધારે ઓક્સિજનનો પુરવઠો મળે છે. પાચનતંત્રમાં અને ત્વચામાં નાની ધમનીઓની આસપાસ સ્નાયુઓ સંકોચાઈ જતા ત્યાં રુધિરની પ્રાપ્યતા ઓછી થાય છે. આ રુધિરની દિશા આપણા કંકાલ સ્નાયુ તરફ પ્રવાહિત થાય છે. ઉરોદર પટલ અને પાંસળીઓના સ્નાયુઓનું સંકોચન થવાથી શ્વસન દર વધે છે. આ બધા પ્રતિચાર પ્રાણીઓને લડવાની કે દોડવાની ક્રિયાની સ્થિતિને પહોંચી વળવા તૈયાર કરે છે. આજનો આ પ્રશ્ન અહીં પૂરો થાય છે. હવે બીજો પ્રશ્ન જોઈએ. પ્રકાશાવર્તન અને ભૂ આવર્તન ઉદાહરણ સહિત સમજાવો. આ પ્રશ્ન માર્ચ બે હજાર બાવીસમાં બોર્ડ એક્ઝામમાં પૂછાયેલો છે, માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે. તો ચાલો હવે જવાબ જોઈએ. સૌથી પહેલા પ્રકાશાવર્તન વિશે સમજીએ. પ્રકાશની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિ અંગોમાં થતા હલનચલનને પ્રકાશાવર્તન કહે છે. હવે તેનું ઉદાહરણ જોઈએ. મૂળ તંત્ર ઋણ પ્રકાશાવર્તન અને પ્રકાંડ ધન પ્રકાશાવર્તન દર્શાવે છે. હવે આપણે ભૂ આવર્તન વિશે સમજીએ. ગુરુત્વાકર્ષણની પ્રતિક્રિયા રૂપે વનસ્પતિ અંગોમાં થતા હલનચલનને ભૂ આવર્તન કહે છે. હવે તેનું ઉદાહરણ જોઈએ. મૂળ તંત્ર ધન ભૂ આવર્તન અને પ્રકાંડ ઋણ ભૂ આવર્તન દર્શાવે છે. આજના બંને પ્રશ્નો અહીં પૂરા થાય છે. Thanks for watching. આવા જ એજ્યુકેશનલ કોન્ટેન્ટ માટે સબસ્ક્રાઇબ કરો સક્સેસ ગુરુને.